ઓમ શાંતિ. 13 ઓગસ્ટ 2025. આજનું બાબાનું વરદાન છે, સાચી સેવા દ્વારા અવિનાશી અલૌકિક ખુશીના સાગરમાં લહેરાવાવાળા ખુશ નસીબ આત્મા ભવ. વિસ્તાર છે, જે બાળકો સેવાઓમાં મા બાપ અને નિમિત્તોનો દુઆઓ પ્રાપ્ત કરે છે, એમને અંદરથી અલૌકિક આત્મિક ખુશીનો અનુભવ થાય છે. તે સેવાઓ દ્વારા આંતરિક ખુશી, રૂહાની મોજ, બેહદની પ્રાપ્તિનો અનુભવ કરતા સદા ખુશીના સાગરમાં લહેરાતા રહે છે. સાચી સેવા સર્વનો સ્નેહ, સર્વ દ્વારા અવિનાશી સન્માન અને ખુશીની દુઆઓ પ્રાપ્ત થવાથી ખુશનસીબના શ્રેષ્ઠ ભાગ્યનો અનુભવ કરાવે છે. જે સદા ખુશ છે તે જ ખુશનસીબ છે. સ્લોગન: સદા હર્ષિત અર્થાત આકર્ષણ મૂર્ત બનવા માટે સંતુષ્ટ મણિ બનો. ઓમ શાંતિ.